હું કઈ રાજકોટ વાળા, હું છું મૌલિક રખડું. આજ રખડતા રખડતા મને ભૂખ લાગી ગઈ અને ઘડિયાળમાં વાગ્યો 1:30. તો અત્યારે હું આવી ગયો છું પવનપુત્ર ચોક થી તદ્દન નજીક કૈલાસ ફૂડમાં. તો હાલો મારી સાથે. હું હાલે કાકા, મજામાં?
મજા મજા.
આપણે તમારું કૈલાસ ફૂડ ને નામ?
કૈલાસ
કૈલાસ ફૂડ નું ફેમસ શું છે?
દાળ પકવાન સ્પેશિયલ પૌવા.
દાળ પકવાન એમ ને?
હા, હું ખવડાવી.
અમને ટ્રાય કરાવી કે? હાલો ખવડાવો છે ને.
બાફેલી દાળ છે આ,
હા, ઈ કયો મસાલો હે?
ચાટ મસાલો.
ચાટ. તમે તો મિત્રો આ ગરમા ગરમ દાળ પકવાન હાલો આપણે ટેસ્ટ કરીને હું તમને રિવ્યુ આપું કેવું છે ઈ. આ તો મજા આવી હો ભાઈ. એટલે બીજું બધી તો ઠીક, પણ કાકા છાશ વગર મજા ન આવે. છાશ રાખો તમે.
કાઠિયાવાડીની આ છાશ તો
અરે વાહ ભાઈ વાહ, આપી જ દો હાલો ફટાફટ. હા હવે પાકું હો, હવે દાળ પકવાન ઓરિજિનલ મજા આવી છે. હા છાશે મસ્ત હો, ઠંડી ઠંડી મજા આવી. આ તો ભાઈ મેં તો એકના હાટાની 2 પ્લેટ ખાધી હો અને છાશ ને 2 ગ્લાસ પીધા, બહુ મજા આવી. ટેસ્ટ પર્સનલી આમ એક નંબર. તો દાદા તમે આ કેટલાક ટાઈમથી અહીંયા કરો છો? આ રેકડી લઈને કેટલાક ટાઈમથી ઊભા?
મારે 2017થી ચાલુ થઈ છે.
2017 થયા છે.
હા, અને રોજની 100થી 120 પ્લેટ વેચું છું દાળ પકવાનની.
હા, દાળ પકવાન. અને તમારા ટાઈમિંગ શું છે અહીંયા?
સવારના 8:30થી સાંજના 5.
8:30 થી 5 વાગ્યા સુધી. અને આમ રવિવારે કે બંધ રાખો કે કોઈ ચાલુ જ રહી ને, બંધ ન હોય ને કઈ?
ના, કન્ટિન્યુ ચાલુ જ ચાલુ. ના ના,
બરોબર. હવે લોકેશન કઈ રીતનું છે કહી દો છે ને અમારા પબ્લિકને જરાક.
પવનપુત્ર ચોક, સોરઠિયાવાડી ગાર્ડન.